જે એક્સપિરિયન્સ હોય, જે તમને ગાઈડ કરી શકે, એવા લોકોનો સાથ અને સહકાર, એવા લોકોનું માર્ગદર્શન લેવું એ બહુ જ જરૂરી છે. કારણ કે તમે એવા લોકોનું માર્ગદર્શન લો, ટૂંકમાં જેને આપણા કરતા વધારે દિવાળી જોઈ હોય એનું માર્ગદર્શન, એની એક નાની સલાહ એ આપણા માટે, આપણે ડીમોટિવેટ થઈ ગયા હોય તો આપણને મોટિવેટ કરી શકે છે. સચિન તેંડુલકર ઓગણીસો ને નેવ્યાસીની સાલમાં ફર્સ્ટ ઇન્ટરનેશનલ ટેસ્ટ મેચ રમવા માટે ભારતની ટીમ સાથે પાકિસ્તાન ગયા. પહેલી ટેસ્ટ મેચ કરાચી પર હતી. સચિન તેંડુલકરની ઉંમર એ વખતે પંદર સાડા પંદર વર્ષની, સોળ વર્ષની હશે અને એમને એ ઇનિંગ્સમાં પંદર રન કર્યા અને પછી આઉટ થયા. પણ એ એ ઇનિંગ્સ દરમિયાન એને દુનિયાના one of the best set of pace bowlers face કરેલા. ઇમરાન ખાન, જે અત્યારે પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર છે ઇમરાન ખાન, પછી વાસિમ અકરમ, પછી વકાર યુનુસ. They were terrific pace battery. આ વાસિમ અકરમ ને વકાર યુનુસ ને બધા તો નેવું, બાણું, પંચાણું માઇલની સ્પીડે બોલ નાખતા, એટલે એકસો ચાલીસ, એકસો પિસ્તાલીસ કિલોમીટરની સ્પીડે બોલ આવે, ટપ્પી પડીને બે બાજુ કટ થાય, પાછા અડધો અડધો ફૂટ, એક એક ફૂટ. They were very dangerous. Sachin Tendulkar ને બહુ બીટ થયા, એટલે મારવા જઈને ચૂકી જાય, મારવા જઈને બોલ બાજુથી વિકેટ કીપર પાસે જતો રહે. પછી પંદર રન કરીને પાછા આવતા હતા પેવેલિયન તરફ. સચિન પોતે લખે છે કે હું બહુ ડિપ્રેશનમાં આવતો રહ્યો. મને એમ થયું કે યાર, ઇન્ટરનેશનલ ક્રિકેટ મારી માટે નથી. આપણે સ્કૂલ ક્રિકેટ રમીને, ડોમેસ્ટિક ક્રિકેટ રમીને બરાબર છે. This international stage is not meant for me. I cannot handle this pace. આ આટલી તેજ રફતારથી જે બોલ ફેંકાતો હોય એ મારું કામ નથી. એમ કરીને પેવેલિયનમાં આવ્યા, બેટ મૂકીને પેડ છૂટા પાડ્યા ડ્રેસિંગ રૂમમાં, સીધા જ બાથરૂમમાં જતા રહ્યા અને he almost cried in front of the mirror in the bathroom. લગભગ આમ બાથરૂમમાં અરીસા સામે રડી જ પડ્યા. પછી ફ્રેશ થઈને થોડી વાર બહાર આવ્યા અને બહાર આવીને બેઠા ને આમ મોઢું ચડાઈને, દિવેલ આપણે કે દિવેલ પીધેલું મોઢું, એવું કરીને બિચારા બેસી ગયા. તો રવિ શાસ્ત્રી બાજુમાં બેઠા, જે અત્યારે ઇન્ડિયન ટીમના કોચ છે. Ravi Shastri was part of that playing eleven. રવિ શાસ્ત્રીએ સચિન તેંડુલકરને પૂછ્યું કે કેમ ગંભીર છે ને કેમ આમ ઢીલો પડી ગયો ને, થાય સિચ્યુએશન્સ તો લાઈફની એક બને. સચિને કીધું કે મને આવા વિચારો આવે છે કે international cricket is not made for me.
ત્યારે રવિ શાસ્ત્રીએ બહુ સરસ વાત કરી. તમે બધા વિદ્યાર્થીઓ હવે આ વાત સાંભળજો. રવિ શાસ્ત્રી એ વખતે સચિન તેંડુલકરને કહ્યું કે મેં તારી આખી ઇનિંગ્સ અહીંયા આપણા ડ્રેસિંગ રૂમમાં ના પેવેલિયનની ગેલેરીમાં બેસીને જોઈ અને ટીવી સ્ક્રીન પર મારી સામે હતો, એટલે હું ક્લોઝઅપ્સ પણ જોતો હતો, તારા ફૂટ સ્ટેપ્સ, તારી મુવમેન્ટ્સ પણ જોતો હતો. મારે તને પહેલું એ કરવાનું કે તું પહેલા મનમાંથી કાઢી નાખ કે you can touch every ball, forget hitting every ball. તું એવી રીતે રમતો હતો જાણે સ્કૂલમાં રમતો હોય, દરેક બોલે તારે મારવું, દરેક બોલને તારે મારવો હતો, દરેક બોલને તારે રમવો હતો, એટલે તું આટલી બધી વાર બીટ થયો. This is not school cricket. This is international cricket. You have to respect the bowlers. સામે બોલિંગમાં કોણ હતું? ઇમરાન ખાન, વાસિમ અકરમ, વકાર યુનુસ, આ બધા હાઈલી સક્સેસફુલ પંદર પંદર અઢાર અઢાર વર્ષથી ઇન્ટરનેશનલ એરેના પર રમે છે. તો તારે એને માન આપવું એટલે કે તું એની બધી ડિલિવરીઝ ના રમી શક. જેમ એ લોકોની દસ પંદર ડિલિવરી તું એક ચોકો પણ મારી શકે છે, એમ દસ પંદર એની ડિલિવરીઝમાં બે ચાર ડિલિવરી ક્લાસિક ડિલિવરીઝ હોય કે જે તને બીટ કરે જ, કે જે તું ધ્યાન ના રાખે ને બરોબર ડિફેન્સ ના રાખે તો પેડ પર આવી જાય એલબીડબ્લ્યુ, અંદર ઘૂસી પણ જાય સ્ટમ્પમાં. આઠ દસ ડિલિવરી એ એક એક્સ્ટ્રાઓર્ડિનરી ડિલિવરી આ લોકો પ્રોડ્યુસ કરી શકે. જેમ આઠ દસ ડિલિવરી એઝ અ બેટ્સમેન તું પણ એક સરસ ચોકો મારી શકે. આ બીજી વાત શીખવાડી. અને ત્રીજી વાત શીખવાડી કે પહેલા અડધા કલાક સુધી પીચ ઉપર ટકી રહેવું એ અભિગમ શીખવાનો. તારી આંખ તારે ફિલ્ડ સેટમાં ફિલ્ડ સેટિંગ બરોબર જોઈ લેવાનું, બોલની લાઇન એન્ડ લેન્થ અને પીચનો જે બમ્પ છે, પીચ કેટલી યારી આપે છે સ્વિંગ બોલિંગને કે સ્પિન બોલિંગને, એ ચેક કરવું પડે. એટલે પહેલા અડધા કલાક સુધી તારે સ્કોરબોર્ડ સામે જોવાનું નહીં. પહેલો અડધો કલાક stabilize yourself, you to stabilize yourself, પછી ધીમે ધીમે સ્કોરિંગ થાય. આ ત્રણ વાત રવિ શાસ્ત્રીએ નાના સોળ વર્ષના સચિન તેંડુલકરને શીખવાડી, જે એમને હૃદયસ્થ કરી. સેકન્ડ ટેસ્ટ ફૈઝલાબાદ પર રમાણી. સચિન તેંડુલકર રમવા માટે ઉતર્યા. આજ પેસ બેટરી એમની સામે હતી, ઇમરાન ખાન, વાસિમ અકરમ, વકાર યુનુસ, અબ્દુલ કાદિર, એ પણ વર્લ્ડ ક્લાસ સ્પિનર હતા પાકિસ્તાનના. અને Sachin Tendulkar score fifty nine runs, half century score કરી.
And by that innings, a new star on the horizon of Indian cricket came up, which went on to score one hundred international tons. પણ તે દિવસે એમને રવિ શાસ્ત્રીની આ સલાહ ન મળી હોત તો એ ડિપ્રેશનમાં જતા રહેલા. પાછા બોમ્બે આવીને ત્યાં ત્યાં માટુંગામાં જીમખાના પર રમતા તેમ રમવા માંડત. એટલે તમારે સંજોગો અને પરિસ્થિતિ જીવનમાં ઊભી થાય તો એને હેન્ડલ કરવા માટે પહેલા તમારે કુલનેસ અને કામનેસ જોઈએ, તમારે વડીલોનું માર્ગદર્શન જોઈએ. ના ના, હું વાંચી લઈશ, હું ભણી લઈશ, મને બધું આવડે છે, તો પછી જીવનમાં અનુભવની કોઈ કિંમત જ નહીં. તમારા માતા પિતા છે, અનુભવી છે. તમારા શિક્ષકો છે, એ બધા અનુભવી છે. તમારા સંચાલકો છે, બધા અનુભવી છે. પણ તને તારી જાતે જ બધું ભણતા આવડતું હોત, તને તારી જાતે જ બધું ખબર પડતી હોત, તો આ લોકોના અનુભવની કોઈ કિંમત જ નહીં. In every field experience counts. જે રીતે રવિ શાસ્ત્રીએ સચિન તેંડુલકરને સલાહ આપીને અને એ સલાહ પર એ સેકન્ડ ટેસ્ટમાં જે સ્થિર રમી શક્યા, એ સલાહ અનુભવમાંથી આવેલી, એની કિંમત કેટલી? It's a million dollar advice. એટલે આપણે થોડો એરોગેન્સ, થોડો અહમને ઓછો કરીને વડીલોનું માનવું, વડીલોનો એના અનુભવ જે આપણી સાથે શેર કરે, આપણે આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો. That is how you handle situations. તો મારે તમને વિદ્યાર્થીઓને પૂછવાનું કે તમે ચાર મહિના ઘરે બેઠા હતા, વડીલોએ તમને કંઈક કરવાનું કહ્યું તો તમે કંઈક સરખું કર્યું કે નહીં? તમારા શિક્ષકો કે સંચાલકો તરફથી તમને કંઈક આમ માર્ગદર્શન મળતું તે પ્રમાણે કર્યું કે નહીં?